રસિયો રાસ રમે.
જુઓ જુઓ ને સહેલીઓ યાર, રસિયો રાસ રમે.
પંચાળામાં રે પંચાળામાં શ્રીજી મહારાજ રસિયો રાસ રમે.
પંચાળામાં શ્રીજી મહારાજ રસિયો રાસ રમે.
થોડાક આગળ વહી આવો, લોનમાં વહી આવો.
જુઓ જુઓ ને સાહેલીઓ યાર રસિયો રાસ રમે.
જુઓ જુઓ ને સહેલીઓ યાર, રસિયો રાસ રમે.
તાળી પાડે શ્રી વનમાળી મુનિ સાથે મુનિનાથ રે. તાળી પાડે શ્રી વનમાળી મુનિ સાથે મુનિનાથ રે. ઇન્દ્રાદિક જોવાને આવ્યા, ઇન્દ્રાદિક જોવાને આવ્યા, શિવ બ્રહ્મા સંગાત રસિયો રાસ રમે. જુઓ જુઓ ને, જુઓ જુઓ ને, જુઓ જુઓ ને સાહેલીઓ યાર રસિયો રાસ રમે.
જુઓ જુઓ ને સહેલીઓ યાર, રસિયો રાસ રમે.
પંચાળામાં એવા જનને આપ્યા સુખ અપાર રે.
પંચાળામાં એવા જનને આપ્યા સુખ અપાર રે. વિશ્વ વિહારી લાલજી કેરો, વિશ્વ વિહારી લાલજી કેરો, ધન્ય ધન્ય આયા અવતાર, રસિયો રાસ રમે. જુઓ જુઓ ને, જુઓ જુઓ ને, જુઓ જુઓ ને સહેલીઓ યાર, રસિયો રાસ રમે.
ચહેરા પર સ્માઇલ રહેવી પડે. હસતા હસતા વજન ઘટાડવાનું તો સારું કહેવાય. વજન ઘટે તો સારું કહેવાય. મોઢું બગાડીને વજન ન ઘટાડે, ઘટે નહીં વજન પર.
હે આજ સો સો વર્ષોના વાણા વહી ગયા.
હથેળી છે ને આ રીતે રાખવાની, નજીક આવે ત્યારે આ રીતે આવી જાય.
હે આજ સો સો વર્ષોના વાણા વહી ગયા. એ કોઈ જાણે હજુ, કોઈ જાણે હજુ કાલ સવારની વાત રે. સહજાનંદ સ્વામી ગઢપુર જોતા શ્રીજી મન સાંભરે. હે એવું ગઢપુર જોતા શ્રીજી મન સાંભરે. આજ સો સો વર્ષોના વાણા વહી ગયા. હે આ ગુણિયલ મૂર્તિ રે ગોપીનાથની.
ખંભા લેવલે હાથ.
હે આ ગુણિયલ મૂર્તિ રે ગોપીનાથની.
દર્શન કરે, દર્શન કરે શાંત દિલ થાય રે સહજાનંદ સ્વામી. ગઢપુર જોતા શ્રીજી મન સાંભરે, હે આજ ગઢપુર જોતા શ્રીજી મન સાંભરે.
હે આજ ગઢપુર જોતા શ્રીજી મન સાંભળે.
આજ સો સો વર્ષોના વાણા વહી ગયા.
હે આજ સો સો વર્ષોના વાણા વહી ગયા.
માંગે કર જોડી માવદાનજી, એ હવે માંગે કર જોડી માવદાનજી. એ શ્રીજી સદાએ, શ્રીજી સદાએ રહેજો મારી સહાય રે સહજાનંદ સ્વામી. ગઢપુર જોતા શ્રીજી મન સાંભરે, હે એવું ગઢપુર જોતા શ્રીજી મન સાંભરે.
એવું ગઢપુર જોતા શ્રીજી મન સાંભળે.
આજ સો સો વર્ષોના વાણા વહી ગયા.
હે આજ સો સો વર્ષોના વાણા વહી ગયા.
વંદુ સહજાનંદ સ્વરૂપ અનુપમ સાર.
હે જેને ભજતા છૂટે પંદ, કે જેને ભજતા છૂટે પંદ, કરે ભવ પાર ને રે લો, કરે ભવ પાર ને રે લો.
લાઈટ જ ફૂલ થઈ જવાનું લાગે હે, લાઈટ ફૂલ થઈ જવાનું લાગે. જો થઈ ગઈ લાઈટ. ફેર જી આવજો.
બંધુ સહજાનંદ રસ રૂપ અનુપમ સાર ને રે લો. હે નટખટ પ્રેમ સખીના નાથ, હે નટખટ પ્રેમ સખીના નાથ, રહો ને ઉર મારની રે લો, રહો ને ઉર મારની રે લો. બંધુ સહજાનંદ રસ રૂપ અનુપમ સાર ને રે લો.
વાલા રમઝમ કરતા કાન મારે ઘેર આવો ને. એ રમ જમ કરતા કાન મારે ઘેર આવો ને.
એ હે મારા પૂરા કરવાન કોડ, હે મારા પૂરા કરવાન કોડ, હસીને બોલાવો ને.
કોણી છે ને ખંભા લેવલ એમને રહેવી પડે.
હે વાલા રમ જમ કરતા કાન મારે
કોણી નીચે નથી લઈ જવાની, ફક્ત હાથને ઝટકાથી લઈ જવાનું. મસ્તીમાં. નરસિંહ મહેતા કેમ સ્થિર થઈ ગયા હતા મસ્તીમાં,
હે વાલા
મીરાબાઈ થઈ ગયા હતા એમ ભજનમાં સ્ટીલ થઈ જવાનું, ટેન્શન નહીં રાખવાનું. ટેન્શન રાખ્યું તો નહીં મજા આવે.
હે વાલા અબળાયું પર મહેર કરજો મુરારી રે.
હે હે હું તો જન્મો જન્મની નાથ, એ હું તો જન્મો જન્મની નાથ, દાસી તમારી રે.
હે વાલા રમ જમ કરતા કાન મારે ઘેર આવો ને. વાલા નેણા તણું ફળ આજ મુજને આપો રે. હે વાલા નેણા તણું.
ફળ આજ મુજને આપો રે.
મુક્તાનંદ કહે મહારાજ, મુક્તાનંદ કહે મહારાજ, દુખડા કાપો રે.
એ વાલા રમ જમ કરતા કાન મારે ઘેર આવો રે. મારે ઘેર આવ્યા રે સુંદર વર શ્યામળિયો. મારે ઘેર આવ્યા રે સુંદર વર શ્યામળિયો.
હૃદય રોગ હોય, બીપી હોય, આંતરમાં ચાંદા પડે કે અલ્સર હોય, એ લોકોને જેટલું થાય એટલું કરવાનું, બાકી બેસી જવાનું.
હરખ ભરી હું તો હરીને
બોલાવો મારે મોલિયાવો હસીને બોલાવો રે રંગ ભીના છેલા નંદજીના, રે રંગ ભીના છેલા નંદજીના.
મસ્તક પાછળ હાથ જવા દેવાનો.
પાઘલડી પેચાળી બાંધી છે રૂપાળી, પાઘલડી પેચાળી બાંધી છે રૂપાળી, પાઘલડી પેચાળી
ઉપર હાથ જાય ને ત્યારે આ રીતે આંગળીઓ નીચે આવે, નીચે જાય ત્યારે આંગળીઓ ઉપર આવી જાય.
પેચાળી
રે લટકાળા મોતીડા વાળા, રે લટકાળા
બરોબર મસ્તક પાછળ હાથ જવા દો.
બ્રહ્માનંદના પ્યારા શોભો છો સારા, બ્રહ્માનંદના પ્યારા શોભો છો સારા, બ્રહ્માનંદના પ્યારા શોભો છો સારા, બ્રહ્માનંદના પ્યારા શોભો છો સારા.
ઉપર હાથ જાય તારે આંગળીઓ નીચે આવી જાય.
કળયુગમાં કલ્પ વૃક્ષ નિરખોયા લીંબ વૃક્ષ, કળયુગમાં કલ્પ વૃક્ષ નિરખોયા લીંબ વૃક્ષ, પુરુષોત્તમજી પ્રત્યક્ષ સંત સભા ભરતા, દેતા બ્રહ્મ જ્ઞાન દાન, પ્રેમી જન કરત પાન, વચનામૃતજી મહાન પ્રશ્નોત્તર કરતા. મુનિજન સૌ ધરે ધ્યાન, ગુણીજન સૌ કરે ગાન, ઉત્તમનું સ્થાન દાન, અક્ષર નિર્ધારો. જય જય જદુનાથ હાથ મુરલીધર મુંગટ માથ, ગઢપુરપતિ ગોપીનાથ આશરો તિહારો, ગઢપુરપતિ ગોપીનાથ આશરો તિહારો, ગઢપુરપતિ ગોપીનાથ આશરો તિહારો.
ગરમી છે, જેટલું થાય એટલું કરજો. કાઢો પીતા હોય, પેટ સફાઈ રાખતા હોય તો તોડી નાખો શરીરને, કાંઈ ન થાય. બાકી કાઢો ન પીતા હોય એ જેટલું થાય એટલું જ કરજો, બીજી તકલીફ ના આવે. વારંવાર કહું છું, જે લોકો પેટ સફાઈ ના રાખતા હોય થાય એટલું જ કરજો, વધારે ના કરતા.
Motorola Edge 50 Pro has redefined flagship smartphone.
Motorola इसमें इतने सारे फीचर्स लाया है, जैसे कि AI।
સંગે લાવશે સંત સમાજ, મોહન વર પધારશે.
નિરખી સહજાનંદ ભગવાન શોભે અસવારમાં.
પ્રેમાનંદ કહે ગઢપુરવાસી આવ્યા.
લાવ્યા ભેટ સામગ્રીને હાર બાલાને પહેરાવ્યા.
મહારાજ આજ વડતાલથી આવશે.
જયનાથ નિરંજન કલબલ ગંજન, જયનાથ નિરંજન કલબલ ગંજન, જય ભય ભંજન ભગવંતા, જય જય સુખધામા નિર્મળ નામા શ્રી ઘનશ્યામા શોભંતા, જય જય વૃષલાલા મૌક્તિક માલા કૃષ્ણ કૃપાલા સુખકારી, જય નરતનુધારી વિશ્વ વિહારી અજય વિકારી અસુરારી રે ધીરે અજય વિકારી અસુરારી.
જોરદાર તાળીઓથી વધાવો.
તાળી જે ઘટતી હોય એવું લાગે.